અરવલ્લી જિલ્લાના મોડાસા સાયરા રોડ પર મોટી યાત્રામાં મેડિકલ વેસ્ટનો જથ્થો જોવા મળ્યો. સ્વચ્છતા અભિયાન વચ્ચે મેડિકલ વેસ્ટ રસ્તા પર જોવા મળતા લોકોમાં રોષ. જાગૃત નાગરિકે મેડિકલ વેસ્ટને લઈને રોષ ઠાલવ્યો. મેડિકલ વેસ્ટ જથ્થામાંથી મેડિકલના બિલો પણ જોવા મળ્યા. મેડિકલ વેસ્ટનો જથ્થો કોને નાખ્યો તે પણ કારણ અકબંધ છે, પરંતુ એક સેવાઈ રહ્યું છે કે આ ગંભીર બાબત કહેવાય કે જાહેર રોડ ઉપર આટલો બધો મેડિકલ વેસ્ટનો જથ્થો ફેંકી દેવામાં આવ્યો છે, જે જીવના જોખમ કોઈને પણ થઈ શકે એમ છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, vatsalyamsamachar.
Patel Jitubhai Mavjibhai, ગામ સાયરા. હું સાયરાથી નીકળતો, હું છોકરોને સ્કૂલમાં મૂકવા જતો તો રસ્તામાં ગેબીથી વટલા રસ્તાની અંદર દવાનો ઢગલો પડ્યો હતો. તો આ કોઈ છોકરું બોકરું, કોઈ ઢોર બોર મોઢામાં ગાલા તો એ શું દશા આવે એમને એમ. હા, દવાઓ રસ્તાની અંદર કચરા આવે હોય નાખી દે રોડ ઉપર, તો કોઈ છોકરા બોકરાના હાથમાં આવે તો એને કોઈ થાય, જવાબદારી કોણ લેવા માટે તૈયાર થાય?